ઉંબરી ગામે બાર હજાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, અડતાળીસ ચબુતરા અર્પણ અને ઓગણચાલીસ ગામના સંસ્કાર સંઘ સભ્ય સન્માનનો ભવ્ય કાર્યક્રમ ઉજવાયો. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ ઉંબરી ગામે આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાન રક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. ઓગણચાલીસ ગામોની એકાવન સંસ્કાર શાળામાં આ આનંદ પરિવાર દ્વારા મૂલ્ય શિક્ષણ માટેના પુસ્તકો ભણાવવામાં આવ્યા હતા, જેની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ શાળાઓ અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ પુસ્તકોને જીસીઆરટીએ માન્ય કર્યા છે અને પરીક્ષાના પ્રમાણપત્ર પણ જિલ્લા શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે આપવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર હિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલ, ગુજરાત શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી શાંતિભાઈ જોશી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભરતદાન ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કનુભાઈ કરકર, નિર્દેશક શ્રી સંસ્કાર શાળા આનંદ પરિવાર, બનાસકાંઠા જિલ્લા શિક્ષણ વિભાગે આનંદ પરિવારને આભાર અને શુભકામના પત્ર અર્પણ કર્યો હતો. મુંબઈ જીવદયા મંડળીના સહકારથી અડતાળીસ ચબુતરા અર્પણ કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં સમસ્ત જિલ્લામાં ચબુતરા નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી. દરેક ગામના સરપંચશ્રીઓ સહિત સંસ્કાર સંઘના ત્રણસોથી વધુ સભ્યોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આનંદ પરિવારના કાર્યકર્તાઓ તેમજ સંસ્કાર ગુરુ ભગિનીઓએ વ્યવસ્થા સંભાળી હતી, તેમજ મહેશભાઈ જોશીએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વજેરામભાઈ જોશી, મુડેઠા.